દિલ્હી શરાબ કૌભાંડમાં સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓનો અંત આવવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. ઈડી બાદ હવે સીબીઆઈએ બુધવારે તેની ધરપકડ કરી છે. આ સમયગાળા દરમિયાન તપાસ એજન્સીએ કોર્ટમાં અનેક દાવા કર્યા હતા, જેને મુખ્યમંત્રી અરવિંદે નકારી કાઢ્યા હતા. ચાલો જાણીએ કે મનીષ સિસોદિયાને લઈને સીએમ કેજરીવાલ અને સીબીઆઈ કોર્ટમાં એકબીજા સાથે કેમ ટકરાયા. મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે સુનાવણી દરમિયાન કોર્ટ પાસે પોતાનો અભિપ્રાય રજૂ કરવાની પરવાનગી માંગી હતી. મંજૂરી મળ્યા બાદ તેમણે કહ્યું કે સીબીઆઈના સૂત્રો દ્વારા સમાચાર ફેલાવવામાં આવી રહ્યા છે કે તેમણે સમગ્ર દોષ મનીષ સિસોદિયા પર નાખ્યો છે. મેં એવું કોઈ નિવેદન નથી આપ્યું કે મનીષ સિસોદિયા દોષિત છે. મેં ક્યારેય એવું નથી કહ્યું. તેમનો ઉદ્દેશ્ય અમને બદનામ કરવાનો છે. તેમણે વધુમાં કહ્યું કે સીબીઆઈના સૂત્રો તરફથી આવા સમાચાર ફેલાવવામાં આવી રહ્યા છે. આગામી ત્રણ ચાર દિવસમાં આવા વધુ સમાચાર સીબીઆઈના સૂત્રો દ્વારા પ્રકાશિત કરવામાં આવશે. ન તો હું દોષિત છું, ન મારી પાર્ટી કે ન મનીષ સિસોદિયા. તેણે કોર્ટે કહ્યું કે સીબીઆઈ ખોટું બોલી રહી છે. જો કે બાદમાં કોર્ટે તપાસ એજન્સીના દાવા પણ ખોટા ગણાવ્યા હતા. સીબીઆઈની અરજી પર રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં એજન્સીએ દિલ્હી દારૂ કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલના રિમાન્ડની માંગણી કરી હતી. આ પહેલા દિલ્હીની એક કોર્ટે મુખ્યમંત્રીને જામીન આપ્યા હતા. આના પર ઈડીએ નીચલી કોર્ટના આદેશ સામે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેના પર હાઈકોર્ટે સ્ટે આપ્યો હતો. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.